દાહોદના યશ માર્કેટ અને સાંગા માર્કેટમાં બે દુકાનોને સીલ કરવામાં આવી. દાહોદ શહેરમાં આવનારા તહેવારોને જોઈને દિવાળીના તહેવાર ફટાકડાના વેપારીઓને વેપાર કરવા માટે પરવાના અંગે પ્રાંત અધિકારીએ જાહેરનામું બહાર પાડ્યું હતું. જો બીજી તરફ પોલીસે શહેરમાં બે સ્થળે ગેરકાયદેસર ફટાકડાના સ્ટોક કરી વેપાર કરવા અંગેની જાણ દાહોદ મામલતદારને આપી હતી. તેના પગલે દાહોદ મામલતદારે આ બંને ગોડાઉનોને સીલ કરતા શહેરમાં ચકચાર મચી જવા પામી છે. શહેરના ગરબડા રોડ પર સાંગ માર્કેટ અને યશ માર્કેટ ગેરકાયદેસર ફટાકડાનો સ્ટોક કરી કુતબી ખાન રહીશ ફટાકડાનું વેચાણ કરતો હોવાની વાત પોલીસને ખબર પડતા આ બાબતે દાહોદ મામલતદારને જાણ કરાતા મામલતદારે પોતાની ટીમના બે સ્થળોએ તપાસ અર્થે મોકલી તેમાં સત્યતા જાણવા અંગે બંને ગોડાઉનના દુકાનોને સીલ મારી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી કરાતા શહેરમાં ચકચાર મચી જવા પામી છે.
અગાઉ 2 દિવસ જેવા અગાઉ પોલીસ દ્વારા જે ગેરકાયદેસર રીતે ફટાકડાનું જે ગોડાઉન છે તેમાં ફટાકડાનો સ્ટોર કરવામાં આવેલો હતો. તે પોલીસના ધ્યાને આવતા પોલીસ દ્વારા તેમને પકડી અને અમને જાણ કરવામાં આવેલી હતી અને તે અનુસંધાને અમે રવિવારે એટલે કે 14 તારીખના રોજ ત્યાં અમે સવારે સીલ મારવામાં આવેલ છે.
કેટલી જગ્યા પર છે સાહેબ સીલ મારવામાં આવ્યું છે?
બે દુકાન જેટલી હતી અને કુતબી ખાન રહીમ કરીને કોઈ ઈસમ હતા, તેમનું તે ગોડાઉન હતું એવું જાણવા મળેલ છે પ્રાથમિક માહિતીથી.